સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા તાલુકા શહેર ભાજપ કાર્યકર્તાઓની બેઠક યોજાઈ હતી.
પ્રાંતિજ ખાતે ભારતીય જનતા પક્ષ દ્વારા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત પક્ષના તમામ મોરચા તથા તમામ વિભાગોની અલગ અલગ બેઠકનું આયોજન કરી પક્ષના આગેવાનો દ્વારા કાર્યકરો, હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. જે અંતર્ગત પ્રાંતિજ શહેર તાલુકા ભાજપ દ્વારા બૃહદ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવેલું, જેમાં પ્રદર્શનના ચૂંટણી પ્રભારી દુષ્યંતભાઈ પંડ્યા તથા પૂર્વ મંત્રી અને સાંસદ પરબતભાઈ પટેલ તથા જિલ્લા પ્રમુખ જેડી પટેલે અગ્રણી આગેવાનોને સંબોધ્યા હતા. આ પ્રસંગે પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, વીડી ઝાલા, સાબરકાંઠા બેંકના ચેરમેન મહેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી વિજય પંડ્યા, ભાજપ તાલુકા પ્રમુખ બળવંતભાઈ પટેલ, ભાજપ શહેર પ્રમુખ નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ, નગરપાલિકાના પ્રમુખ દીપકભાઈ કડિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હિંમતનગર નગરપાલિકાના ચૂંટણી ઇન્ચાર્જ નરીવભાઈ પરીખ, હિતેશભાઈ પટેલ વગેરે અનેક આગેવાનોની ઉપસ્થિત રહ્યા હતા. અન્ય બેઠકોમાં પણ મહિલા મોરચા, યુવા મોરચા, બક્ષીપંચ મોરચા, મીડિયા, સોશિયલ મીડિયા વગેરે અન્ય મોરચાઓની બેઠકમાં પણ ચૂંટણીલક્ષી તથા પેજ પ્રમુખ, પેજ કમિટી, શક્તિ કેન્દ્રો વિશેની ચર્ચા કરવામાં આવેલી તેમજ વિવિધ જવાબદારીઓ સોંપવામાં આવેલી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ, બળવંતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઉમંગ રાવલ, પ્રાંતિજ.